નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના વડગામમાંથી એક એવી ઘટના સામે આવી છે જે સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. એક નાનકડી બેદરકારી કેવી રીતે જીવલેણ સાબિત થઈ શકે છે તેનો જીવંત અને ભયાનક દાખલો નળાસર ગામમાં જોવા મળ્યો છે. વડગામ તાલુકાના નળાસર ગામે ભાગિયા તરીકે કામ કરતા એક યુવકને ત્રણ મહિના પહેલા એક હડકાયું કૂતરું કરડ્યું હતું. તે સમયે સામાન્ય ઈજા સમજીને યુવકે રસી લીધી નહોતી, પરંતુ ત્રણ મહિના પછી હડકવાના વાયરસ શરીરમાં ફેલાતા યુવકની સ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ છે. યુવક અચાનક હિંસક બની ગયો અને શ્વાનની જેમ ભસવા લાગ્યો હતો. તે ચાર પગે ચાલીને પોતાની પત્ની અને ગામલોકોને કરડવા દોડતો હતો. સ્થિતિ એટલી બેકાબૂ બની કે ગામલોકોએ તેને દોરડાથી બાંધીને ઝાડ સાથે બાંધવો પડ્યો હતો. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા બાદ પણ યુવક એટલો આક્રમક હતો કે તેને લોખંડની જાળી અને તાર વડે બાંધીને ઇન્જેક્શન આપવાની ફરજ પડી હતી. તબીબોનું કહેવું છે કે હડકવા એકવાર ઉથલો મારે પછી દર્દીને બચાવવો લગભગ અશક્ય હોય છે. આ યુવકને ત્રણ નાના બાળકો છે, છતાં આજે તે મરણ પથારીએ છે.
ઓકે સાહેબ, ખાસ કરીને કિસ્સો સામે આવ્યો કે ત્રણ મહિના પહેલા કૂતરું કરડ્યું, હવે એને અસર અને ગંભીર બતાવે. એક ડૉક્ટર તરીકે અમે શું?
જો સૌથી પહેલી વાત કે જે આપણે જૂની માન્યતા છે અથવા આપણે જે જગ્યાએ બોર્ડ જોઈએ છે કે કૂતરાથી સાવધાન અને બીવેર ઓફ ડોગ, તે વસ્તુ સાચી છે. કારણ કે કોઈ બી પ્રાણી, એનિમલ પ્રત્યેનો પ્રેમ અને એની સાવચેતી એ અલગ વસ્તુ છે અને એનાથી થતા રોગો એ અલગ વસ્તુ છે. ડોગ, કૂતરું એક એવી વસ્તુ છે કે જે આપણે એને સાચવીએ છીએ તો એનું પ્રી અને પોસ્ટ બંને વસ્તુ આપણે બહુ સાચવવી જરૂરી છે. કૂતરા કરડવાથી જે આપણને વસ્તુ થાય છે એમાં એક હડકાયું કૂતરું હોય છે અને એક હડકવા વગરનું કૂતરું હોય છે. બંનેમાં વેક્સિનેશનની જરૂર પડે છે. સૌથી પહેલી વસ્તુ એવું છે કે જ્યારે કોઈ બી કૂતરું કરડે છે તો એના પ્રોપર વેક્સિનેશન હોય છે, જેને રેબિસ વેક્સિન કહે છે, જે લેવી અનિવાર્ય છે અને જે સરકારી હોસ્પિટલમાં તદ્દન ફ્રી ઈલાજ એનો થાય છે. બીજી વસ્તુ છે કે ચલો કૂતરું નથી કરડ્યું અને આપણને કૂતરું રાખવાનો શોખ છે, પ્રાણી પ્રત્યેનો આપણને પ્રેમ છે, તો એના માટે પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ તરીકે રેબિસની વેક્સિન લેવી જરૂરી છે, જે માણસને અને ડોગને એટલે કે કૂતરાને બંનેને આપવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આપણને ડોગ બાઇટ થાય છે, કૂતરું કરડે છે, આપણું પાળેલું કૂતરું, તો બી એનાથી આપણે નુકસાન ન થાય એનો આપણને સાવચેતી મળી રહે છે.
બીજી હોય છે પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ, એટલે કે કૂતરું કરડ્યા પછી જેનો બી ડોઝ હોય છે જીરો, ત્રણ, સાત, ચૌદ, અઠ્યાવીસ, એ રીતે જેના પાંચથી સાત ઇન્જેક્શન લેવાના હોય છે, જે લેવા બહુ જ જરૂરી છે. ત્રીજી એક વસ્તુ આવે છે કે જો કૂતરું બહુ જ કરડ્યું છે અને બહુ જ ઊંડાણ સુધી કરડ્યું છે, જેમ કે મસલ છે, મસલના અંદરના સુધી પહોંચી ગયું છે, તો એવી જ એવા ટાઈમે રેબીસ ઇમ્યુનોગ્લોબ્યુલિન કરીને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું ઇન્જેક્શન આવે છે, જે ઘાની આજુબાજુ જ લેવાનું હોય છે, જે બી લેવું બહુ જ જરૂરી છે. હવે મેઇન વસ્તુ શું છે? આપણે ક્યારેક કેવું થાય છે, ખાલી કૂતરાએ દાંત બેસાડ્યા છે અથવા કૂતરાએ ખાલી મને પકડ્યું હતું, મને લોહી નહોતું આવ્યું, એમ કરીને આપણે એ વખતે જે એની રસી છે રેબીસની, જે કૂતરાની કરડવાની રસી છે, આપણે લેતા નથી. ત્યારે જ જેમ એમણે કીધું એ પ્રમાણેના સંજોગો ઊભા થાય છે. જ્યારે કદાચ આ ભાઈને ત્રણ માસ પહેલાં કૂતરું કરડ્યું હશે તો એ વખતે એમને પૂરે પૂરેપૂરી રેબીસની વેક્સિનના ડોઝ લીધા નહીં હોય, તેથી એમને અત્યારે આ પરિણામ આવ્યું છે. સૌથી મેઇન વસ્તુ એ છે કે જો એકવાર હડકવા થયો પછી એને કોઈ એને નિવારણ માટેની કોઈ જ અત્યાર સુધી રસી શોધાઈ નથી, એમાં વ્યક્તિનું મૃત્યુ જ છેલ્લે થાય છે. એટલે સૌથી મહત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ આપણને કૂતરું કરડે છે અથવા ખાલી દાઢ બેસાડે છે અથવા ખાલી પકડે છે, ત્યારે ચોક્કસપણે ડૉક્ટરનો અથવા તમારા નજીકની દવાખાનાનો સંપર્ક કરી અને એની જે રસી આવે છે એ લેવી ખાસ જરૂરી છે.
ઓકે.